બોલું જ છું તમે મારી પહેલા તમે બોલો માં.
હા, વાંધો નહીં.
હજી હું તમને હજી કાલે કૃષ્ણાબેન એટલું જ કીધું છે, બરાબર? હું જે આવ્યો છું એ માટે બોલો આવ્યો છું, તમને લેવા આવ્યો છું, બરાબર?
હા, વાંધો.
એટલે તમને ઝાડવામાંથી ક્યાં ઝાડવામાં મોગલમાં આવ્યો? આ સિગારેટનો, આ તમારા ઘોડી આપવાના, આ જડવામાંથી આપ્યા. હવે કયો મોગલમાને અત્યારે મને અટકાવી દે? લ્યો હાલો, એટલે કઈ ન થાય.
હું ગોળી આપું.
મામાદેવ આવ્યા, બરાબર?
હા
મામાદેવ કઈ પીવાનું નથી, સમજો. હું તમે બધાને ખબર, બધાને ખબર છે મામાદેવ કઈ પીવાનું નથી, સમજો.
હા, એ વાત રાઈટ છે, બરોબર છે. આ વાત રાઈટ છે.
તમારે આજે મામાદેવના પાકીટ લેવાનું અને આ બધું તમે જે કરો છો, બરાબર? આ તમારું બધું બંધ કરી દો, મારી આ બધું કરો.
હા હા હા.
આ બેને ખોળી આવે ને એ મામા કુંડલા બેઠા છે વાડીએ
અહીંયા બધા ગામો ગામના ભૂ આવે દર ગુરુવારે, ગૌ ગુરુવારે. ખીજડા પાસે ભાઈ બહેન એ ખીજડામાં જોઈને કહી દેતા, ગમે એ દુઃખ હોય ખીજડામાં જોઈને મામા હરુભરું મેં યાર વાતું કરે.
રાજુભાઈને.
ખબરવાળા કચ્છવાળાને જ કહી દો, મારામાં નંબર છે એના. મેં એને વાત કરી છે કે મારા માતાજી કોઈ દી ઝાડવામાંથી નીકળે જ નહીં. હું કે
અને ઝાડ ફાડી માતાજી પરીક્ષા અને માતાજીએ કીધું હું આમાં સૌ. આ બધી અંધશ્રદ્ધા છે, તદ્દન વાત ખોટી છે. મોગલધામ કબરાઉથી બાપુ વિરોધ કરી રહ્યા છે.
પરમાર છે, મોગલધામ મામાદેવની મોગલમાની સેવા કરતા હતા. હવે ગામ માટે નહીં, ખાલી મારી સેવા પૂજા હું એકલી કરીશ, બરોબર?
બહુ મોટું ઓલું છે વાડી.
વાડીએ અહીંયા બધા ગામો ગામના ભૂ આવે દર ગુરુવારે, ગૌ ગુરુવારે.
આ બેને ખોળી આવે ને એ મામા કુંડલા બેઠા છે વાડીએ
ખીજડા પાસે ભાઈ બહેન એ ખીજડામાં જોઈને કહી દેતા, ગમે એ દુઃખ હોય ખીજડામાં જોઈને મામા હરુભરું મેં યાર વાતું કરે.
રાજુભાઈને. માતાજી સારું કહેવાય.
તે પછી એને ખબર પડી કે ભાઈ એ તો એ કે હું આવું ખરા તેડવા, પણ હું બોલું ને એ વેણાના વાત નીકળવું જોઈએ. એને પગ મૂક્યો તે મેં કહી દીધું, પછી તો મને જ નહીં.
કૃષ્ણાબેન vigyan jathaમાંથી આવીએ છીએ.
હા હા, બોલો બોલો.
બોલું જ છું તમે મારી પહેલા તમે બોલો માં.
હા, વાંધો નહીં.
હજી હું તમને હજી કાલે કૃષ્ણાબેન એટલું જ કીધું છે, બરાબર? હું જે આવ્યો છું એ માટે બોલો આવ્યો છું, તમને લેવા આવ્યો છું, બરાબર?
હા હા, વાંધો.
એટલે તમને ઝાડવામાંથી ક્યાં ઝાડવામાં મોગલમાં આવ્યા?
અંદર છે, નીચે છે, આમાં થર્ડમાં છે.
હે, આ થરમાં છે.
હા,
હવે મને તમે ઝાડમાંથી પેલા મોગલમાં માતા આવ્યા એની શું કથા થઈ ગયો ને મામાદેવ પછી આવ્યા એની શું છે એટલું મને કયો પેલા.
ઝાડમાંથી જો ભાઈ મને સપને આવ્યા હતા, બરોબર? અમે કઈ હું કઈ દાણા દોરા જોતી નથી.
સાંભળો, મેં તમને મેં તમને કાંઈ દાણાનું કીધું નથી હજી.
હા, ના તમે સર ખાલી કહો છો જો. હા, વાત બરોબર છે.
માત્ર તમને સપનું આવ્યું, તમે જેના સાક્ષી, તમે જેના પુરાવા, તમે જેના જે કઈ બોલે એ સાચું ખોટું એ તમે જ થયો.
હા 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 જી, હા હા, બરોબર છે.
કોઈ બીજા કોઈ વ્યક્તિ નથી કે કોણ સાચું ખોટું કોઈ નથી, બરાબર?
હા હા, ના ના, બરોબર છે, બરોબર છે.
કોઈ નથી.
બહારના માણસો આવવાનું બંધ કરાવી દો, બસ વાત પૂરી થઈ ગઈ.
વાંધો નહીં.
તમે હજી શરૂઆત છે, હજી 3-4 વર્ષ થયા છે, ત્યાં તમારે આવું કાંઈ જરૂર નથી. તમારા પરિવાર સાથે રહ્યો તમે. છોકરા આ જે મોગલવાળા છે, કબરાવાળા, બરાબર, એ કબરાવાળાને હમણાં પોલીસ સ્ટેશન સાહેબે હમણાં જ વાત કરાવું. અંકિત, મારામાં કબરાવાળાએ કહ્યું કે માતાજી એ ઝાડમાંથી ફાટે છે, પૂછી ગયો કબરાવાળામાં. અને એવું સપનું આવે ભાઈ, એના કબરાવાળા કચ્છવાળાને જ કહી દો, મારામાં નંબર છે એના. મેં એને વાત કરી હતી કે મારા માતાજી કોઈ દી ઝાડવામાંથી નીકળે જ નહીં. હું કે ઝાડવામાંથી એ સ્વપ્ન આવે એ ખોટું થઈ ગયું. કાં મને કોઈ દી સપનું નથી એવું. હું કબરાઓમાં આટલા વર્ષથી રહું છું, માતાજીની હાવ નજીક છું અને દરરોજ કે 2000 3000 માણસો જમે છે, તો મને કોઈ દી સપનામાં ન આવ્યો માતાજી એમ. જો કૃષ્ણાબેન,
હા હા, બોલો બોલો.
તમારે આજે મામાદેવના પાકીટ લેવાનું અને આ બધું તમે જે કરો છો, બરાબર, આ તમારું બધું બંધ કરી દો. મારી બેન, આ બધું કરો.
હા હા હા, બરોબર, હા બરોબર.
જેને તમારે બેસવાની કાંઈ જરૂર નથી, બસ બેહવું નહીં, બેસવું નહીં, સમજી લેજો.
ના ના, હું બેસતી નથી, પણ આ વાત. હા, વાંધો નહીં, વાંધો નહીં. હા હા
જેને આવવું હોય એ આવી જાય.
હા, બરોબર છે.
કાલ સવારે બીજા મોટા પ્રશ્નો થાય છે, છોકરા છોકરીઓ ઘરની અંદર ઝઘડાઓ થાય, આ બધા પ્રશ્નો થાય છે.
હા, બરોબર છે. બરોબર બરોબર.
અમારું કામ છે ભારતભરની અંદર આ અટકાવવાનું કામ છે.
હા હા, બરોબર. ના, તમે રાઈટ છે.
અમે કોઈ પણ જગ્યાએ, અમારે કોઈ પણ જગ્યાએ માહિતી આવી, અમારે એ અટકાવવાનું કામ છે, સમજી લેજો.
ના, બરોબર છે, તમારી ફરજ છે, બરોબર છે. ના, તમારી ફરજ છે, બરોબર, તમારી વાત રાઈટ વાત છે.
અમારી ફરજ છે. તમે બંધ કરી દો આ બધું. આ સિગારેટનું, આ તમારા ઘોડી આપવાના, આ જડવામાંથી આપ્યા. હવે કયો મોગલમાને અત્યારે મને અટકાવી દે? લ્યો હાલો, એટલે કઈ ન થાય.
હું કોડી આપવાનું.
તમને સપનું આવે એટલે કોઈ મંદિર ઊભું કરી દો, કોઈ તમને કઈ ન હાલે, એમ ન હાલે.
હા હા, પણ આમ જો મારી વાત
તમને સપનું આવ્યું એટલે જો તમને અમને કહો અમરેલીમાં આપણે કહેતા હોડ પોલીસ લઈને ગયા, એને સપનું આવ્યું ને મંદિરે આમ બધું ઉલાર્યો કર્યો પોલીસે તાલુકા પોલીસ સ્ટેશનમાં, એમ હાલે?
હા હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
તમને દર સપનું આવે એટલે તમે સરકારી જગ્યા બચાવવા માટે એ બેન રૂવાના બેન હતા, કોઈ મારે એની સામે વાંધો નથી, ગમે એ હોય જ્ઞાતિ, પરંતુ એ તરત જ સમજી લો સરકારી જગ્યાના શિવલિંગ કાઢ્યું, એમ હાલે? શિવલિંગ કાઢો એટલે તમે થરમાંથી કાઢો એટલે હાલે? એમ ન હાલે. બે સપનું આવ્યું એટલે તમે તરત જ આવી રીતે આ બધું કરી નાખ્યું ને બધે આ માઇક સિસ્ટમ.
કાંઈ આમ જો, કાંઈ વસ્તુ જ નથી કરી.
જો બેન, આ કામ તમારે આ કામ કરવું હોય તો કઈ પછી બીજું રાખવાની જરૂર નથી, સમજી લેજો, કઈ રાખવાની જરૂર નથી.
આમ જો,
થડ આવ્યું હોય તો થડ તમે કરો, થડ નહીં કરો તમે એકલા પૂજા કરો, ગામને હું કામ એ પૂછે મારો એકલા જ કરો.
હું એક ના સેવા પૂજા હું એકલા જ કરું છું, મેં કોઈને કીધું નથી.
અહીંયા માણસો આવે, જો સમજી લેજો, ગામના ફરિયાદ ન કરે.
મારી વાત
તમે કયો ઉભા રહ્યો, તમે કયો ગામને ન કરે,
એમ નહીં, જો મારી વાત સાંભળો, હું ખાલી આરતી અને સેવા પૂજા કરી. સેવા પૂજામાં કઈ વાંધો, ભક્તિ કરવામાં કઈ વાંધો છે?
કાંઈ વાંધો નહીં. જો ભક્તિ બધાય કરે, અમે કરીએ છીએ, તમે નહીં, અમે કરીએ છીએ.
હા, એમ અને ઈશ્વરને માનવામાં કઈ ગુનો તો નથી.
ઘરે અમારી ઘરે મઠ છે, નહીં અમારી ઘરે કોઈ બહાર ના આવતું નથી, મારી ઘરે મઠ છે નહીં, મારી તમે ખુલ્લું રાખ્યું એટલે
પણ અમે બહારના કોઈને જો મેં મારી વાત સાંભળો, બે મેં કાંઈ વાયરલ નથી કર્યા, બરોબર છે સર?
તમે ન કર્યા હોય, આટલું કરીને બેઠા છો.
તમે મારી વાત સાંભળો, બરોબર છે?
આ માની લ્યો કે સિગારેટ છે, આ સિગારેટ છે,
હા હા
મામાદેવ આવ્યા, બરાબર?
હા
મામાદેવ કઈ પીવાનું નથી, સમજો. હું તમે બધાને ખબર, બધાને ખબર છે મામાદેવ કઈ પીવાનું નથી, સમજો.
હા, એ વાત રાઈટ છે, બરોબર છે, આ વાત રાઈટ છે.
આ જગ્યાએ 10 અમે પકડ્યા છે, આ 10 પાકીટ કે 20 કપી આવ્યા સવારના, એટલે આ દુકાનમાં પાછા 20 પાકીટ વયા ગયા.
હા,
એવા અમે આ શ્રીફળ આવ્યા.
આમ જો મારી વાત, આ તમારી વાત રાઈટ છે સર.
ઓહો.
અને ઠેઠ તમે 15-16માં વ્યાજ આવશો. આ કેટલી અંધશ્રદ્ધા છે. અને માતાજી તો હર કોઈના માણાના હૃદયમાં જ છે, કારણ કે આત્મો છે, પરમાત્મા છે, બરાબર. અને અમારી ચારણની દીકરીઓએ ચારણ કુળમાં અવતાર લીધા છે અને ઝાડ ફાડી માતાજી પ્રગટ્યા અને માતાજીએ કીધું હું આમાં સૌ. આ બધી અંધશ્રદ્ધા છે, તદ્દન વાત ખોટી છે. મોગલધામ કબરાઉથી બાપુ વિરોધ કરી રહ્યા છે. આવા કોઈ હોય તો હવે 21મી સદી છે, જાગૃત થાવ ગામવાળાઓ. તમે વિચાર તો કરો, અમારે ખુદ અહીંયા આવવું પડે ખાતાવાળાને, જૈનભાઈને. ખરેખર આ શરમ જેવી વાત છે. આ કેટલો આપણી હિન્દુ સંસ્કૃતિને, જેને કહે સનાતન ધર્મને ધક્કો મોટા મોટો લાગાડી રહ્યા છે. આ ધંધો થઈ ગયો છે કમાવાનો, આ એક જાતના આ ધંધા થઈ ગયા છે, દુકાનું હાટડિયું. આવા કોઈ મગજ ધરાવતા હોય અને એમને થડમાંથી માં કોઈ દી પ્રગટ થાય? માં તમારા આત્મામાં છે, શરીરમાં છે, દીકરી છે એ શક્તિ છે, કોઈ પણ આપણા શરીરમાં છે માં. અને અમારી મોગલમાં ચારણની દીકરી છે, અમારું પરિવાર છે, અમે એનું કુળ છે, પણ એ ચારણની જગદંબાની કુખે અવતાર લઈએ એ આવા કોઈ થડ ફાડી નીકળે. અને આ 21મી સદી તમે સમજો. પણ આનો પર્દાફાશ કર્યો, હું ખૂબ રાજી થયો છું, પણ હું બોલવામાં થોડુંક મર્યાદા રાખું છું. પણ આવા કોઈ માનસિક મગજના ધરાવતા હોય તો ગામના હું સરપંચને કહું છું, આગેવાનોને, કે આવા માણાનો તમે પ્રૂફ નહીં કે જેનો વિડીયો આવવો જોવે એવો લઈ અને જાથાવાળાને અથવા તમે ખાતાવાળાને આપો તો આવા એક અંધશ્રદ્ધા ફેલાવતાવાળા બંધ થઈ જાય. અને બીજી વાત, એવું કરો ને, કોઈ દીકરીનું કન્યાદાન લ્યો, કોઈ દીકરીને ફીના પૈસા આપો, કોઈ ગાયુંને ચોરો આપો, કોઈ પણ દીકરીને મદદ કરો, દવાખાનામાં ઉપયોગી પાડો, તો કોઈ દવાખાને તો જાય ડૉક્ટર પર, કારણ કે હું ડૉક્ટરને ભગવાન માનું છું. ડૉક્ટર એક જીવ નથી નાખી શકતો. જે કરોડો રૂપિયા નાખીને સાયન્સ ભણેલો ડૉક્ટર આમ નાડી જોઈને કહી દે છે, ડૉક્ટર એક જીવ નથી, એ ભગવાન છે. બધાય ખરાબ ન હોય ડૉક્ટર, પણ આમાં જાઓ અને આવા માનસિક ધરાવતા ને દવાખાના ભેળા કરો અને એ 21મી સદી છે, આવા કોઈ તમને વાત કરતા માતાજીને અહીંયા લેવો મારી પાસે, એવું લેવો મારી પાસે, અને કરેલા મૂકેલા વિઘન આવરણ મને દઈ દો. આ વિશ્વાસનું છે તો કોઈ પુરાવાનું આ મોગલમાં એ દીકરા આવે છે, આ કોઈ ચમત્કાર નથી. વિશ્વાસ રાખો, કોકને ખવડાવો, કોઈની અંધશ્રદ્ધા. મારો એક જ કામ છે, મોગલધામથી અંધશ્રદ્ધાનો મોટા મોટો દુશ્મન છું, અંધશ્રદ્ધાનું માનતો નથી. અને ધૂણેને એના હાથમાં શેડા દઈ દો લાઇટના, એ એક શક્તિ છે. આવી અંધશ્રદ્ધા એવું કાઢો. અને આવા જૈનભાઈ જેવા જે કામ કરી રહ્યા છે આ પરશુરામનો પરિવાર, તેમાં આપણે આગળ આવો. આપણી આ સનાતન ધર્મને મોટા મોટો એક હાનિ પૂગી રહે. અને માતાજી કોઈનું ઘર ચારણનું ન જડ્યું અને આ થળિયામાં જ માં પ્રગટ થયા. હવે તો સમજો 21મી સદી. અને આ બધાને કહું છું, આ અમરેલી જિલ્લાનું સાવરકુંડલાની બાજુનું ગામ છે, ગામનું નામ હું ભૂલી ગયો છું, પણ આવા ક્યાંય પાખંડવેળા ધતિંગવેળા થતા હોય બહાર આવો અને જાથાવાળાને ખાતાવાળાને જાણ કરો તો આવા પાખંડીઓને પકડાવો. આ દેશને ક્યાં નાખી દીધો અંધશ્રદ્ધામાં? એક મોગલ ધામથી બાપુનો આદેશ છે, કોઈ દીકરીને ફીના આપો, કોઈને જમાડો, દીકરીને ફીના પૈસા આપો, કોઈ ડિલિવરી પ્રસંગમાં ઉપયોગી બનો, કોઈને આર્થિક રૂપે મદદ કરો, ખવડાવો. જે સંતો કરી ગયા છે અને માતાજી જે છે તે શ્રદ્ધા મનાય અને પૂજાય, 18 વર્ણની માં છે, પણ માં આવડી થળિયામાંથી ફાટું માં નીહરા. હવે તો સમજો, પણ ગામના આગેવાનો સરપંચને મારો આદેશ છે, આવા ક્યાંય પાખંડી હોય તો આના પડદા ફાંસ કરો અને મૌખિક વિડીયો પણ મોકલાવો, જેથી આવાના પડદા ફાંસ થાય. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.
કૃષ્ણા પરમાર છે. મોગલધામ મામાદેવની મોગલમાની સેવા કરતા હતા. હવે ગામ માટે નહીં, ખાલી મારે સેવા પૂજા હું એકલી કરીશ, બરોબર? અહીંયા કોઈ માનતા રાખવી નહીં, કોઈ ફોટા ધરવા નહીં, અમારા ઘર પૂરતી સેવા પૂજા હું કરીશ.
અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના મોલડી ગામમાં ભોઈમાં કૃષ્ણા નયનભાઈ પરમાર કે જેઓ છેલ્લા 4 વર્ષથી ઘરની અંદર મોગલ માતાજીનો મઢ કરી, મામાદેવનું સ્થાપન કરી અને લોકોના દુઃખ દર્દ મટાડવા, લોકોને સંતાન પ્રાપ્તિ કરવી વગેરે જાત જાતના ઉપચાર કરી અને લોકોને આર્થિક ખાડામાં મૂકતા હતા. આ તમામ પ્રવૃત્તિ vigyan jatha અને સાવરકુંડલા તાલુકા પોલીસ સ્ટેશનની મદદથી વિજ્ઞાન જાથાએ 1266મો સફળ પર્દાફાશ કર્યો છે. ભુઈ કૃષ્ણા પરમારે કબૂલાતનામું આપી અને કાયમી ધતિંગ જિલ્લા બંધની જાહેરાત કરી છે. અને જે લોકો જે આવ્યા હતા, દુઃખ દર્દ મટાડવા આવ્યા હતા, ત્યારે એની પાસેથી સિગારેટના પાકીટને બધી માગણી કરવામાં આવેલી હતી, તે પણ કબજામાં લીધું છે. તો આવી બધી જે ગેરપ્રવૃત્તિ છે, વિકૃત પ્રવૃત્તિ છે, આ બધી vigyan jatha છે. vigyan jatha લોકોને અપીલ કરે છે કે કોઈપણ શાસ્ત્રોના ધર્મ પ્રમાણે તમે અનુસરણ કરી શકો છો, શ્રદ્ધા રાખવાનો સૌને હક છે, પરંતુ લોકોની મજબૂરી, લોકોનો ભોળપણ છે અને લોકોની તકલીફો છે, એમાં આવા દોરા ધાગાના રવાડે ચડતા પાયમાલી મળે છે. આવું ન થાય તેના માટે જાગૃત થઈ આવા તાંત્રિકો, દોરા ધાગા કરનાર ભુવા, મુંજાવરો, ફકીરોથી દૂર રહેવા vigyan jatha અપીલ કરે છે. અને મોગલધામનો જે મઠ બનાવ્યું હતું, આ મઠની અંદર સંતાન પ્રાપ્તિ માટેના જે બાળકોને સંતાન છે એના ફોટા રાખવામાં આવેલા હતા. એટલે બીજા લોકો લાલચમાં અને લોભની અંદર આર્થિક પાયમાલ થઈ જાય અને લાલચમાં એને સંતાન થાય એવી આશાએ તેઓ અમુક વાર ભરતા હતા, ગુરુવાર અને મંગળવાર. આ બધી પ્રવૃત્તિ બંધ થઈ ગઈ છે અને vigyan jatha અપીલ કરે છે કે આવી તમામ પ્રવૃત્તિ મેડિકલ સારવાર લેવી એટલે અદ્યતન સુવિધાઓ મળે છે. તેથી આવા ભુવા, તાંત્રિકો, ભોપાઓ કે આવી ભૂમાઓ છે, મુંજાવરો છે, પાદરીઓથી દૂર રહેવા jatha અપીલ કરે છે. આજે vigyan jatha ભાવનગર રેન્જના આઈજીપી, અમરેલી જિલ્લા પોલીસ વડા એસપી સાહેબ અને રૂરલ સાવરકુંડલા પોલીસ સ્ટેશનના પીઆઈ અને મહિલા પોલીસ કર્મીઓ અને પોલીસ સ્ટાફનો વિશેષ આભાર vigyan jatha માને છે.